હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ. તો વણવાની જંજટ વગર અને પાટિયા વગર પણ બનાવી શકાય અને એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી આ સેવ બનાવવી એકદમ સહેલી છે. તમે એકલા હાથે બનાવશો તો પણ બની જાય અને એકદમ ઝટપટ બની જાય તેવી સરળ રીતે આ સેવ બનાવશું. તો આ સેવમાંથી મેગી પણ બનાવી શકાય, મીઠી સેવ પણ બનાવી શકાય અને શાક પણ બને. તો આ સેવ આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો તેના માટે આપણે જે ઘઉંનો રોટલીનો ઝીણો લોટ આવે છે એ લેવાનો છે. તો આ લોટને આપણે ચાળીને લેશું. તો 2 વાટકા જેટલો મેં રોટલીનો લોટ લીધો છે. હવે આપણે નોર્મલ પાણીથી લોટ બાંધી લેવાનો છે અને તેલનો ઉપયોગ કરવાનો નથી. ફક્ત પાણી એડ કરી અને એકદમ નરમ એવો લોટ બાંધી લેશું. તો આવો જ નરમ લોટ બાંધી અને ઢાંકી અને 15 મિનિટ સુધી આ લોટને રહેવા દઈએ એટલે એકદમ સરસ કૂણ આવી જશે લોટમાંથી. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આ લોટ ઉપર થોડું તેલ એડ કરી અને લોટને એકદમ સરસ આપણે મસળી લેશું, એટલે કે કૂણવી લઈએ. તો લોટ તમારો એકદમ સોફ્ટ હશે તો સેવ એકદમ સરસ બનશે અને તમને પાડવી પણ ફાવશે. એટલા માટે થોડું તેલ એડ કરી અને લોટને 3 મિનિટ જેવું થાય ત્યાં સુધી એકદમ સરસ મસળી લેવાનો. તો જે આ સેવ પાડવાનો સંચો છે એને તેલ લગાડી લેશું અને સેવ પાડવાની જે જાળી છે એ આપણે લેશું, જે ઝીણી આવે છે એનો ઉપયોગ કરવાનો છે. તો અંદર તેલ લગાડી અને આપણે આ સંચામાં લોટ ભરશું. તો આ રીતે થોડો થોડો લોટ કરી હાથમાં લઈ આ રીતે ગોળ કરી અને સંચામાં ભરી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સોફ્ટ અને એકદમ ઢીલો એવો જ મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો આ રીતે સંચો આખો ભરીને ઉપરથી પેક કરી દેશું. તો કોઈ પણ પ્લાસ્ટિક અથવા કોટનનું કાપડ લઈ અને આ રીતે સંચો સીધો જ રાખવાનો છે અને સેવ પાડી લેવાની. જો તમે સેવ પાડતી વખતે તમારો સંચો આડો કરશો તો સેવ ભેગી પડશે, એટલે જે સાઈડ સેવ પાડશો એ સાઈડ એમનો સંચો સીધો રાખી અને આપણે સેવ પાડી લેવાની. તો એકદમ છૂટી સરસ સેવ પડી અને તૈયાર થશે. અને આ સેવને સુકાતા બિલકુલ વાર નહીં લાગે, ફક્ત 8થી 9 કલાકમાં આ સેવ સરસ સુકાઈ જશે. જો તમે તડકે સૂકવશો તો 8 કલાકમાં સુકાઈ જશે, પણ તમે આ સેવને છાંયડે સૂકવશો તો સુકાઈ જાય પછી તમારે 1 કલાક તડકે રાખી અને ભરી લેવાની. તો કોઈ પણ એરટાઈટ બોટલની અંદર અથવા ડબ્બામાં ભરશો તો આખું વર્ષ સારી રહે એવી આ સેવ એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થઈ છે. તો એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર તમે એકલા હાથે બનાવશો તો પણ એકદમ સરસ આ મીઠી સેવ બનીને તૈયાર થશે.